રાજકોટ જીલ્લાના ધોરાજીના પાટણવાવ નજીક આવેલ ઓસમ ડુંગર પર પ્રકૃતિ સોળે કળાએ ખીલી ઉઠી. ચોમાસા દરમિયાન અહીંયા પ્રકૃતિનો એક અનોખો નજારો જોવા મળે છે. ઓસમ ડુંગર પર પ્રવાસીઓની ભીડ જામી. ઓસમ ડુંગર પર્યટકોનો ધસારો જોવા મળ્યો. ઓસમ ડુંગર પર પ્રકૃતિનો નજારો જોવા માટે જામે છે પ્રવાસીઓની ભીડ. કુદરતી સૌંદર્ય જોવા અહીંયા ગુજરાતભરમાંથી આવે છે પર્યટકો. અહેવાલ આશિષ પાટડીયા.
રોલ, તમારું નામ?
મારું નામ પ્રવીણભાઈ પેથાણી. હું અત્યારે હાલ પાટણ સરપંચ તરીકે ફરજ બજાવું છું અને ઓસમ પર્વતનો જે આજે કુદરતી નજારો છે તે રવિવારે જે રાજકોટની એટલી બધી પબ્લિક અને વોટર ફ્લો અને પાણીની જે નજારો છે એ જોવા માટે આજ પુષ્કળ પ્રમાણમાં પબ્લિક છે. આપ જોઈ શકો છો, અહીંયા શ્રાવણ મહિનાનો સોમવાર કાલથી ચાલુ થશે, એટલે કાલથી શ્રાવણ મહિનાના સોમવારે શંકર ભગવાનનું એક અલગ જ મહત્ત્વ વધશે. જેથી ટપકેશ્વર મહાદેવ, માતૃ માતાજી, ભીમનાથ મહાદેવ અને જે અત્યારે ગુજરાત સરકાર અને રાજકોટ રોટરી ક્લબ દ્વારા વોટરફ્લોનું જે આયોજન થાય છે એ આયોજને પણ સરસ મજાનો પાણીનો વોટરફ્લો આવે છે અને લોકો અને સહેલાણીઓ એટલો બધો આનંદ માણે છે કે લોકો અહીંયા દર રવિવારે એપોઇન્ટમેન્ટ લઈ અને આવવું પડે એવી પરિસ્થિતિ અત્યારે અહીંયા છે.
પર્યટક સ્થળ ઘોષ જાહેર કર્યા પછી કેવી પરિસ્થિતિ?
પર્યટક સ્થળ જાહેર કર્યા પછી છેલ્લા ત્રણ વર્ષ થયા અહીંયા એટલો બધો ટ્રાફિક અને વોટર ફૂટફોલ વધી ગયો છે કે ના પૂછો વાત. ડુંગરનું જે સૌંદર્ય છે અને જે મહાભારતના કાળ સાથે ઇતિહાસ વણાઈ ગયેલો છે, લોકોને ખૂબ એને જાણવાની ઉત્કૃષ્ટતા અને મહત્વાકાંક્ષા વધે છે અને સરસ મજાની એક દિવસની વન ડે પિકનિક છે કે લોકોને ઉત્સાહ આવી જાય છે અને ફરીવાર આવવાનું પ્રોમિસ પણ કરે છે.
રોલ ભાઈ.
મારું નામ કાછડિયા પ્રશાંત છે. અમે લોકો ચાર જણા મિત્રો રાજકોટથી આવ્યા છીએ. અહીંયા પાટણવાવનું નામ બહુ સાંભળ્યું હતું એટલા માટે ફરવા માટે આવ્યા છીએ. અમે લોકો પાટણવાવ રાજકોટથી સવારે છ વાગે પાટણવાવ પહોંચી ગયા હતા અને પછી ઉપર ચડવાનું શરૂ કર્યું તો સાડા છ પોણા સાત સુધી અમે પહોંચી ગયા હતા. એ પછી અમે માતૃ માતાજીના મંદિરે દર્શન કર્યા અને પછી ઉપર ટ્રેકિંગ માટે ગયા હતા. ખૂબ ઊંચે સુધી અમે ટ્રેકિંગ કર્યું અને ટ્રેકિંગ કરવાની પણ બહુ મજા આવી. સવાર સવારમાં વાતાવરણ બહુ બહુ વાદળછાયું વાતાવરણ હતું, એકદમ ધુમ્મસવાળું વાતાવરણ હતું. એ ટ્રેકિંગની પણ મજા આવી અને પ્રકૃતિનું સૌંદર્ય પણ ખૂબ નિહાળ્યું અમે લોકોએ. પછી ત્યાંથી ઉપરથી નીચે ઉતરી અને ટપકેશ્વર મહાદેવના મંદિર પાસે અમે ગયા હતા. ત્યાં પણ અમે દર્શન કર્યા અને ત્યાં બહુ સારો એવો ધોધ પડતો હતો, તો ધોધમાં પણ ખૂબ નાહ્યા અને બહુ મજા કરી. એટલે પાટણમાં આવીને બહુ મજા આવી.
બોલ સાહેબ, તમારા નામથી શરૂઆત.
મારું નામ જયેશ વાછાણી છે. હું પાટણવાવ ઓસમ હિલની તળેટીમાં ઊભો છું અત્યારે. ઓસમ હિલ રાજકોટ જિલ્લાનું ધોરાજી તાલુકાનું પાટણવાવ ગામની બાજુમાં આવેલું છે. ત્યાં અત્યારે કુદરત સોળે કળાએ ખીલી છે. વાદળા ડુંગર સાથે વાતું કરે છે. વનરાઈ ફૂલ ફલ ફૂલી ફાયલી છે. પ્રવાસીઓ, પર્યટકો ધોમ આવક ચાલુ છે. અત્યારે લગભગ પાંચેક હજાર પ્રવાસીઓ હશે અહીંયા અને અવિરત પ્રવાહ ચાલુ જ છે.
ઉપર ડુંગર ઉપર જોવાલાયક સ્થળો વિશે શું કહેશો?
આ ઉપર જોવાલાયક સ્થળો બહુ ઐતિહાસિક છે, જૂના પાંડવ વખતના. અહીંયા ભીમનો કોઠો છે, ભીમની થાળી છે, હેડંબાનો હિંચકો છે. ઉપર પાંડવોનું સ્થાપિત ટપકેશ્વર મહાદેવનું મંદિર છે, માતૃ માતાજીનું મંદિર છે, એ ખત્રી ખત્રી લોકોના કુળદેવી છે. પછી આગળ જૈન દેરાસર છે, ખોડિયાર મંદિર છે, તળાવો છે, ગુફાઓ છે, ઘણું છે.
ગુજરાત સરકારે પ્રવાસન સ્થળ તરીકે જાહેર કર્યું એ વિશે શું કહેશો?
ગુજરાત સરકારે જાહેર કર્યું છે, ડેવલપિંગ એ થાય છે એનું. તળેટીમાં ઘણું સારું ડેવલપિંગ છે. હજી અહીંયા થોડુંક જાહેર યુની યુરિનલ ને એવું બધું બેસવાની ને છાપરાની વ્યવસ્થા કરવાની જરૂર છે. ઉપર સીડી ઉતારાની, જમવાની એવી વ્યવસ્થા ધર્મશાળાની કરવાની જરૂર છે. બાકી ડેવલપિંગ થાય જ છે અને થોડુંક ઝડપી કરે એવો મારો આગ્રહ છે.